દાણીલીમડા વિસ્તારમાં વ્યાજખોરનો આતંક સામે આવ્યો છે અને દાણીલીમડા વિસ્તારના રહેવાસી મોહમ્મદ યુનુસભાઈ મેમણને જે ગંભીર રીતે માર મારવામાં આવ્યો છે અને હાલમાં વીએસ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં છે અને સીટી સ્કેન અને એક્સરે કરાવવાનું પણ કીધું છે. શું વ્યાજનો મામલો હતો અને કેમ મારવામાં આવ્યું ને કોણ છે સામેવાળો?
સરફુભાઈના છોકરાને એ લોકો હતા 5-6 જણા અને 15% વ્યાજ ઉપર લીધા હતા મેં પૈસા. એની એગેજમાં મારા ડોક્યુમેન્ટ્સ બી એના પાસે છે, મકાનના દસ્તાવેજ વગેરે, બરાબર છે. અને જ્યારે જઈએ ત્યારે ટોકર કરે આપણને કે ભાઈ પૈસા આપ, પૈસા આપ, બરાબર છે. આપણે રોડ ઉપર આવી ગયા છે ને કાંઈ છે નહીં મારા ભાઈ, એમને ખબર છે, તો બી પૈસા માટે ઉઘરાણીઓ કરે ને મારવાની ધમકીઓ આપે. 8-8 દિવસમાં બોલે તારું મર્ડર કરી નાખીશ. મારા એવિડન્સ મારા મોબાઈલમાં છે, બરાબર છે, પણ મારો મોબાઈલને બધું એમ લોકોએ છીની લીધું છે, એમના પાસે જ છે મારો મોબાઈલ.
ક્યારે માર મારવામાં આવ્યું અને કેટલા લોકોએ માર માર્યું?
5થી 6 જણા હતા અને સીસીટીવી કેમેરામાં રેકોર્ડ છે એમના પાસે, બરાબર છે.
કઈ જગ્યાએ માર મારવામાં આવ્યું હતું?
દાણીલીમડા ગામમાં મંદિર પાસે,
દાણીલીમડા ગામમાં મંદિર પાસે.
અજીત ઇલેક્ટ્રિક છે એમની દુકાન, ત્યાં જ મને માર મારવામાં આવ્યું અને મને કહે કે ચેક આપ ને હું તારું મર્ડર કરી નાખીશ, ચોખ્ખી જ ધમકી આપે છે.
કેટલા રૂપિયા લીધા હતા?
4 લાખ રૂપિયા લીધા હતા.
હમણાં સુધી કેટલા આપ્યા?
એમને 12 મહિના તો વ્યાજ આપ્યું મેં ને એ એગેજમાં મારા મકાનના લખાણ બી એમના પાસે પડ્યા છે. મને કહે કે કાંઈ બી કર, મને પૈસા આપ બોલે, બસ એક જ વાત કરે છે.
શું માંગ છે તમારી?
બસ મારી માંગ એ જ છે કે ભાઈ મારા પાસે કાંઈ છે નહીં, બરાબર છે.
અને શું પોલીસ કાર્યવાહીની તમે શું અરજી કરી છે હમણાં હાલ?
મને મારવાની ધમકીઓ આપે છે, મને સિક્યુરિટી સેફ્ટી જોઈએ છે, બસ બીજું કાંઈ નથી જોતું મારે, બરાબર.
પોલીસ સ્ટેશનમાં અરજી કરી?
કરી, દાણીલીમડા ડિવિઝનમાં કરી છે, એવું છે.
એટલે કે જેવી રીતે તમે જોયું કે હમણાં હાલમાં જમાલપુર હોય કે ત્યારબાદ હવે દાણીલીમડામાં હોય, વ્યાજખોરનો આતંક દિવસે દિવસે વધતો જઈ રહ્યો છે. આજથી 3 દિવસ પહેલાં પણ અમારા દ્વારા અશરફ નામનો વ્યાજખોર જે જમાલપુરનો છે તેના પણ 2 વિક્ટીમના વિડીયો બતાડવામાં આવ્યા હતા. આજે આ દાણીલીમડાનો મામલો છે અને સરફુ નામનો વ્યાજખોર છે જે દાણીલીમડા ગામમાં મંદિર પાસે પોતાનો વ્યાજનો ધંધો ચલાવી રહ્યો છે. તો દાણીલીમડા પોલીસ સ્ટેશનના પીઆઈ રાવત સાહેબને વિનંતી છે કે આ વ્યાજખોર સામે કડક કાર્યવાહી કરવામાં આવે.